ગુજરાતના કચ્છી કોયલ ગીતાબેન રબારી એમને મળવા માટે પહોંચ્યા છે. માયાભાઈના નિવાસ સ્થાને પોતે પહોંચ્યા છે અને હવે એવા અહેવાલો અને સોશિયલ મીડિયા પર અનેક વાતો શેર થઈ રહી છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે ગુજરાતના જાણીતા એવા કલાકાર ગીતાબેન રબારી પોતે હોસ્પિટલે તો જઈ શક્યા નહોતા, કારણ કે એમના પોતાના વ્યસ્ત શેડ્યુલને કારણે તે જઈ શક્યા નહોતા. એટલા માટે હવે તે માયાભાઈ આહિરના નિવાસ સ્થાને એમના ઘરે પહોંચ્યા છે. આ જોઈને માયાભાઈ પણ ભાવુક થયા હતા. દોસ્તો, આ ઘટના કઈ છે અને આખરે આ બધી વાતોમાં કેટલું સત્ય છે અને શું છે, ચાલો આજના વિડીયોમાં તમામ બાબતો વિશે અમે તમને જણાવી દઈએ. માટે હજુ સુધી આપે ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા ને આવા અપડેટેડ અને નવા નવા વિડીયો તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. દોસ્તો, ગુજરાતી ભાષામાં એવું ગૌરવ કહી શકાય કે mayabhai ahir અને કીર્તિદાન ગઢવી હોય કે પછી ગીતાબેન રબારી હોય, સૌ લોકો આ સૌ કલાકારોને સાંભળે છે. આ કલાકારોમાં ગીતાબેન રબારીના ગીતો પણ ખૂબ ફેમસ છે. એ ગીતો પણ કદાચ તમે સાંભળ્યા હશે. આ ગીતાબેન રબારી આજે પણ એમના લોકગીતોના કારણે ફેમસ છે. ત્યારે આ અત્યારે માયાભાઈ આહિરની ખબર અંતર પૂછવા માટે હવે પહોંચ્યા છે અને અહેવાલો મુજબ આ વાતો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. ત્યારે કચ્છી કોયલ તરીકે જાણીતા એવા આ ગીતાબેન રબારી પણ હવે પહોંચી ગયા છે અને માયાભાઈને સાંત્વના પાઠવી છે. mayabhai ahir હવે એકદમ સ્વસ્થ છે અને ફરી વખત થોડા જ દિવસોમાં આપણી વચ્ચે ડાયરાઓ પણ કરશે, કારણ કે ડાયરાની દુનિયામાં જો કોઈ ગુંજતું નામ હોય, મોટું નામ હોય તો માયાભાઈ આહિરનું છે. સાથે ગીતાબેન રબારી પણ કમ નથી. દોસ્તો, ગુજરાતી ભાષામાં જેમણે ટકાવી રાખવાનું કામ કર્યું છે, સાહિત્યને ટકાવવાનું કામ કર્યું છે, એવા માયાભાઈ આહિરને મળવા માટે હવે જેમના અનેક ગીતો લોકો સુધી પહોંચ્યા છે એવા ગીતાબેન રબારી પણ હવે પહોંચી ગયા છે. ત્યારે આપણે જાણીએ છીએ એમને હોસ્પિટલમાં મળવા માટે એમના મિત્ર કીર્તિદાનભાઈ તો પહોંચ્યા જ હતા, પરંતુ સાથે સાથે અનેક કલાકારો પણ પહોંચ્યા હતા. સાથે હવે પોતાની આ જે તબિયત છે પોતે હવે સ્વસ્થ થયા છે, પછી ગીતાબેન રબારી હવે એમને મળવા પહોંચ્યા હોય એવી કેટલીક અટકળો અને વાતો સોશિયલ મીડિયા પર ફેલાઈ રહી છે. દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે માયાભાઈ આહિરને શું ઘટના બની હતી ને આખરે ગીતાબેન રબારી હવે કેમ પહોંચ્યા છે? શું તમે જાણવા માગો છો તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. mayabhai ahir એટલે ગુજરાતમાં સાહિત્યના દુનિયામાં, ડાયરાની દુનિયામાં ખૂબ મોટું નામ છે. આખરે એમની સાથે ગીતાબેન રબારી પણ કંઈક ઓછા નથી દોસ્તો, એમનું નામ પણ ગુજરાતમાં ખૂબ મોટું છે. ત્યારે વિશ્વમાં પણ હવે તેઓ ડાયરાઓ કરતા થયા છે. ગુજરાતીઓ એમને વિશ્વ લેવલ સુધી પહોંચાડે છે અને એમને બોલાવે છે. ગીતાબેન રબારી આજે એમના ગીતો થકી દુનિયામાં ખૂબ ફેમસ છે. એના અનેક ગીતો તમે સાંભળ્યા હશે. એમનું કયું ગીત તમને ગમે છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હાસ્યની દુનિયામાં જો વાત કરવામાં આવે તો mayabhai ahir પીછેહટ કરતા નથી. એમનો જ્યાં પણ ડાયરો હોય ત્યાં લાખોની જનમેદની હાજર હોય છે. ત્યારે mayabhai ahir, કીર્તિદાન ગઢવી હોય કે પછી ગીતાબેન રબારી હોય, આવા અનેક કલાકારો જે આપણે ગુજરાતી ભાષા અને સંસ્કૃતિ છે એને સાથે સાથે સંગીત ક્ષેત્રમાં પોતાને જે કાંઈ મહત્ત્વનું યોગદાન આપી રહ્યા છે, એના લીધે આપણે સૌ કોઈ ગુજરાતીઓને ગૌરવ અપાવે છે. ત્યારે હવે ગીતાબેન રબારી એને લઈને મોટા સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાય છે કે ગીતાબેન રબારી હવે પહોંચ્યા છે, હા, માયાભાઈના નિવાસ સ્થાને પહોંચ્યા હોય અને એમની ખબર અંતર પૂછતા હોય એવી વાતો સોશિયલ મીડિયા પર ફેલાઈ રહી છે. આપણે જાણીએ છીએ આ mayabhai ahir ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. એમના ડાયરાઓ થકી આજે પણ લોકોને હસાવતા રહે છે.
ત્યારે જ્યારથી એમની તબિયત લથડી છે, અલગ અલગ કલાકારો એમના સમાચાર સાંભળી રહ્યા છે. ત્યારબાદ દરેક કલાકારો એમને મળવા માટે હવે પહોંચી રહ્યા છે. ત્યારે ગુજરાતના આ જાણીતા એવા હાસ્યકાર માયાભાઈને મળવા માટે અનેક કલાકારોની હવે લાઈનો લાગી છે. જુદા જુદા કલાકારો એમને વ્યસ્ત શેડ્યુલમાંથી પણ આ માયાભાઈને મળવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે કીર્તિદાન ગઢવી પણ થોડા દિવસો પહેલાં આ માયાભાઈને મળવા માટે પહોંચ્યા હતા. આખરે માયાભાઈના દીકરાના લગ્ન સમારોહમાં પણ કીર્તિદાનભાઈ ઉપસ્થિત થયા હતા. બંને વચ્ચેના ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માંગો છો? આપનો વિચાર પણ કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.